આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. સંઘ પ્રદેશ દમણની ઉત્તર સરહદે આવેલા પાતલિયા તેમજ નાની અને મોટી વાકડ જેવા ગામો કોસ્ટલ હાઈવેના કારણે ભારે મુસીબતનો સામનો કરી રહ્યા છે. આ ત્રણેય ગામોની વચ્ચેથી પસાર થતા કોસ્ટલ હાઈવે પર ક્રોસિંગની સુવિધા ન હોવાને કારણે ગામ લોકોએ નાના અમથા કામ માટે પણ લાંબો ચકરાવ મારવો પડે છે. પાતલિયામાં રહેતા ખેડૂતોના ખેતરો અને દુકાનો સામેના છેડે આવેલા હોય ગામ લોકોએ દરરોજ ખેતરમાં કામ કરવા અર્થે કોસ્ટલ હાઈવેની સામેની તરફ જવું જ પડે છે. પરંતુ કોસ્ટલ હાઈવેની વચ્ચે કોઈ ક્રોસિંગ ન હોવાથી લોકોએ યા તો ગુજરાતને જોડતા ઓવરબ્રિજના સામેના છેડે સુધી જઈને પરત આવવું પડે છે અથવા તો પૂર્વ તરફ ખેમાણી સર્કલના ક્રોસિંગ સુધીનો લાંબો ચકરાવો મારવા મજબૂર થવું પડે છે. ગામ લોકો આ લાંબા ચકરાવા મારવાની હાલાકી રોજે રોજ ભોગવી રહ્યા છે. સૌથી મોટી વાત તો એ છે કે ગામનું સ્મશાન ઘાટ પણ કોસ્ટલ હાઈવેની સામેની તરફ આવેલું હોય, જો કોઈ અશુભ ઘટના ઘટે તો મૃતકની લાશને સ્મશાન સુધી લઈ જવા માટે પણ ગુજરાતની સામેના ઓવરબ્રિજના છેડા સુધી અથવા તો ખેમાણી સર્કલ સુધીના ચકરાવો મારીને હાઈવેની રોંગ સાઈડે ચાલીને સ્મશાન ઘાટ સુધી પહોંચવું પડે છે. ગામ લોકોના જણાવ્યા મુજબ, જ્યારથી દમણ અને ગુજરાતને જોડતો નવો બ્રિજ બન્યો છે ત્યારથી તેઓ રોજ હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ પહેલાં જ્યારે અહીં જૂનો પુલ હતો ત્યારે પુલના છેડે જ ક્રોસિંગ આપવામાં આવ્યું હતું, જેથી બંને તરફ રહેતા લોકો તેમના રોજિંદા કામો અર્થે આરામથી અવરજવર કરી શકતા હતા. પરંતુ ચોમાસામાં કોલક નદીમાં આવતા પૂરને કારણે નાનો પુલ ડુબાણમાં જતો હોય બંને તરફના હજારો લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. જેથી મોટો ઓવરબ્રિજ બનાવવાની જરૂરિયાત ઊભી થતાં અહીંનો જૂનો પુલ તોડીને નવો ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો. ત્યારે પણ સ્થાનિકોને અવરજવર માટે જૂનું ક્રોસિંગ રાબેતા મુજબ આપવામાં આવ્યું હતું. પરંતુ ગત વર્ષે અન્ય એક બ્રિજ બનાવીને કોસ્ટલ હાઈવે સાથે જોડવામાં આવતા જૂના ક્રોસિંગને હંમેશા માટે બંધ કરી દેવામાં આવ્યું હતું. આમ નવા બનેલા બ્રિજ સાથે જૂના ક્રોસિંગની ફરી સુવિધા ન આપવામાં આવતા ગામ લોકોની માઠી બેઠી હતી. ક્રોસિંગના અભાવે છેલ્લા એક વર્ષથી ગામ લોકો પોતાના જ ખેતરમાં કે પોતાની જ દુકાનો સુધી નાના અમથા કામ અર્થે લાંબા ચકરાવા મારીને રોંગ સાઈડે અવરજવર કરવા મજબૂર થયા છે, જેના કારણે ભવિષ્યમાં અકસ્માતોનો ખતરો પણ તોડાઈ રહ્યો છે. ગામ લોકો અહીં જૂનું ક્રોસિંગ રાબેતા મુજબ ફરીથી ચાલુ કરવા માટે પીડબ્લ્યુડી સહિત જિલ્લા કલેક્ટર સુધી લેખિત રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ તેમની તમામ રજૂઆતોનો હજુ સુધી કોઈ હકારાત્મક જવાબ મળ્યો નથી. ત્યારે લોકમાંગને ધ્યાનમાં રાખીને વહીવટતંત્ર યોગ્ય પગલાં ભરે અને પાતલિયાનું જૂનું ક્રોસિંગ ફરી ચાલુ કરે કે જેથી કોસ્ટલ હાઈવેની બંને તરફ રહેતા લોકોને અવરજવર કરવા માટે મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે હવે ખૂબ જરૂરી થઈ પડ્યું છે.